Everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી સાથે સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારે ઉઠી ગયા છે, ટાઈમ છે 10:30નો. તો આજે છે ઘરે બહુ બધા મહેમાન આવેલા છે, એટલે એકચ્યુઅલી આજે જમવાનું કેન્સલ છે, કેમ કે બહારથી મહેમાન માટે બનશે ને આપણે ફાઇનલી શ્રાવણમાં છૂટી ગયો છે. એટલે આજે છે ને અમારે ભુટ્ટા છે અને બાફવાના છે. તો ખુશી અહીંયા આવી છે. ખુશી, હાય, ગુડ મોર્નિંગ.
Hi, good morning.
તો અમે બંને આને ફ્રેશ કરી અને બોઇલ કરવા રાખી દઈશું અને થઈ જશે એટલે બધાને આજે આ અમારે ખાવાના છે, કેમ કે શ્રાવણ માસ પૂરો થયો એટલે જમવાનું તો મને એટલું બધું ભાવતું નહીં, એટલે આવી બધી વસ્તુ ખાવી પડશે કા. તો અમે ફોલી નાખીએ છીએ. અમે એવું સાચું કે
બે એટલે તમને કોઈ મને બીક લાગે બહુ.
મનનો ડર લાગે એમ કઈ.
તમે હાથમાં લઈને બતાવો, એ દેખો, એ દેખો.
હા, એ છે કા. એક મિનિટ, કચરાનું ઓલું હશે, લઈ લેના, ટોકરી હશે ઓલી. ગાઈસ, જોઈ શકો છો મકાઈ કેવી છે, સરસ મજાની. હા, એ જ.
આરુનો બર્થડે આવી હમણાં.
હા, 10મા મહિના મારો એનો બર્થડે છે ને કા.
10મા મહિનામાં ગાંધી જયંતિ દિવસે ને એ દિવસે દશેરા છે. નવરાત્રી પૂરી. આ વખતે તો બધાય શૂટિંગમાં આવો.
હા, આવશે, પણ આ ફેરી નવરાત્રી ઓછી થવાની છે.
ગમે તો. કેમ?
બધા ડખા ઝઘડા ના હોય ને એટલે બધી જગ્યાએ બુક નથી કરતી. પણ જાહું આપણે, વાંધો નહીં, જ્યાં પણ જઈને આવશે. મમ્મા.
ઓલી ખુરશી નથી દુકાને, એ હું ઘેર લઈ ગઈ.
હોમવર્ક કરવા માટે. વાહ, પપ્પા કેટલા વાગે આવ્યા પાછા?
તારા
હા, કેટલા વાગે આવ્યા છે?
એ નથી ખબર.
ઓ ખુશી, હજી ફ્રીજમાં બે પડ્યા છે ને, બે ત્રણ પડ્યા છે. એક કામ કરજે, બે લઈ આવી, એક લેવા દેજે. ગાઈસ, તો ફાઇનલી આજે ખાવાના છે ભુટ્ટા, મસ્ત મજાના. હજુ આને કટિંગ કરવાના છે.
ત્રણ ચાર હતા, ત્રણ લઈ.
ચાર હતા?
હા.
એ તો બહુ મસ્ત છે આની કરતા સમ. ગાઈસ, આ પડ્યા હતા ફ્રીઝરમાં બીજા એક્સ્ટ્રા, તો એ પણ લઈને આવ્યા છે આપણે.
જો કેમેરા બેક કેમેરા કરી બાજુ પતા નથી ખોલતી હોય એ બંધ.
હાય.
હાય. આ ફ્રીઝરમાં રાખ્યા હતા ને બીજા એ છે. Oh my God. જો આ કેટલા મસ્ત છે તો આના કેવા બીજ છે, વાવ. પેલા છે ને એ કાચા જેવા થોડા છે અને આ છે ને મસ્ત ફ્રેશ છે.
એ જ મન ભાવે, પેલા હતા નહીં.
મને આ.
આ નહીં.
કેમ?
કડક કડક હોય તો ખાવાની મજા આવે.
ત્યાં કડક જ છે ને. નહીં, આ અમેરિકન છે, પણ દેશી છે, થોડા દેશી સ્ટાઇલ છે. જો દેશી મને અમેરિકનમાં કેટલો ફેર.
એટલે મને આ ભાવે.
મને આ.
એ બહુ સોફ્ટ હોય.
સોફ્ટ હોય ને એટલે નહીં.
તો
મને ઈ ભાવે.
એટલે તો મને એમ નથી ભાવતા.
મને ઈ નહીં, મને પેલા.
કયા?
આ ઓલો અમેરિકન આવે ને એ.
મને આમ કડક હોય ને એ ખાવાની મજા આવે. રાતે મૂકી દેવાના, સવારે ઉઠીને ખાવા.
અરે ઈ ભાવે ખુશી, ખોટું ના બોલ, ખોટું ના બોલ.
એ નહીં, એમ નહીં.
હા, ફ્રેશ ફ્રેશ ગરમ હોય ને તો જ મકાઈ ખાવાની મજા આવે, બાકી ના ભાવે.
નહીં, એમ ના મજા આવે બાકી.
કેમ? કડક મકાઈ. જો આ તો જો કેટલો બ્યુટીફુલ છે, વાવ.
આ તો ડીજે જ વગડે.
ઓલા બકાલાવાળા બેન પાસે લઈએ ને એ મસ્ત આવે. ને આ આપણે ઓલા ભાઈ છે ને દેવા માટે છે ને સવાર સવાર એની પાસે લીધા ને તો એ બહુ ઓલા આવે છે.
એ દરરોજ ના આવે એ પણ કા?
હા, હમણાં છે ને આ ભુટ્ટાની છે ને બહુ ડિમાન્ડ છે. લે નહીં, હમણાં તો બધું આવું જ આવશે, સિંગ ને પછી ભુટ્ટા ને એવું બધું. આપણે આવું બધું ખાઈ રાખવાનું ને બોડી ફૂલી જાય.
હમ.
હવે આપણે શ્રાવણ માસ તૂટ્યો, ખબર છે ને એ તો?
કેમ?
કેમ શ્રાવણ માસ પૂરો નથી ગયો હવે?
હા.
એટલે હવે બધું ઓનલી ખાવાનું ખાવાનું ખાવાનું.
પાસ્તા બનાવ્યું આપણે.
હા.
ક્યારે બનાવ્યું?
રાત્રે બનાવીએ, 4 વાગે બનાવું, 4 વાગે ચાલતા.
ઓકે.
કેમ કે આપણે ચાનો ટાઈમ હોય ને ત્યારે બનાવાય, 4 વાગે બનાવાય એટલે ભાવે, મસ્ત મજા આવે.
હા. આ પપ્પા લાવ્યા એ કેટલા મસ્ત ના છે. તમે નહીં, તમે નહીં. કાકીએ છે ને બે મિક્સમાં બનાવી નાખ્યા હતા.
એટલે નો સારા બને ને.
એટલે ન બના હારા.
ને મસાલો નતો નાખ્યો પાછો.
મસાલો, ઓલો મસાલો નાખ્યો હતો, કેવો ખબર છે? દુકાન વાળા શાકભાજીમાં નાખવાનો ના આવે.
ગાઈસ, અમારા માટે તો ઓલરેડી છે, પણ આ ગાય માતા માટે તો આ છે ને ગાયને દેવા જવા માટે જવાનું છે, પણ કોણ જશે એ મને ખબર નથી. એકચ્યુઅલી ખુશી જશે. ખુશી હારે તો કામ કરતે બહાર હું નહીં જઉં યાર.
નહીં, એકચ્યુઅલી રિયા ફૂલ. મેં કોઈ નથી, ચાલો.
ના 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 ના.
ચલો. નો નો, યસ. હાલો. <laughs> કોઈ નથી.
ને હતા બધા બધા ના, હું નહીં જઈશ, હું નહીં જઈશ. આટલું કામ કર, પછી મારે યાર પેલા કરવાના, બોઇલ કરવાના છે હજી.
હાલો હાલો. ઓકે, હાલો.
ઓકે, ઊભી રીતે એક મિનિટ, આ બધા લઈ લઉં. એ બધા બતાવી દઉં કેટલા છે.
8.
એમાંથી તમને અડધો દેવાનો છે, અડધો.
હા, હું તો આખો ખાઈશ.
અડધો.
ગાઈસ, જો ભુટ્ટા અમે છે ને ક્લીન કરી નાખ્યા છે. હવે અમારે બોઇલ કરવાના છે અને પછી બધાને મસ્ત મજાના મસાલેદાર ભુટ્ટા ખાવાના છે.
એક માણસને નથી દેવાના. તમને, તમને.
હું તો પેલા ખાઈશ. પેલું કપડું કઈ છે નહીં અહીંયા છાપરા. હવે પછી બંધ કરી. તો આપણે ખુશી જઈ છે ગાય માતાની પેલું બારે ઓલી બાજુ હો ખુશી, પેલી સાઈડ. આરોહી, આરુ, આરુ. ગાઈસ, ઝાડને પાણી નાખે છે અને ખુશી છે કચરો નાખવા ગઈ છે. ફ્રેન્ડ્સ, તો ભુટ્ટા છે બોઇલ થઈ ગયા છે, તો ફાઇનલી હવે નિકાલી લઈએ. તો બધા કાઢી લેવાના છે. મસ્ત રીતના બોઇલ થઈ ગયા છે. જગ્યા નથી. જાય છે નાનીમાં ઘરે, મમ્મી ને નાનીને. ના હવે રેવા દો ને. હલો, તમે ખાઓ ને બેન. ભુટ્ટા બધા માટે કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી ખાય છે, મારા નાનીમાં. થતા લાગે.
ગાઈસ, તો આજે ફરીથી અમારે બનાવવાના છે પાસ્તાઓ. તો પાસ્તાનું પેકેટ ફાઇનલી લેવાઈ ગયું છે અને મસાલો ક્યાં ગાયબ થઈ ગયો? આજે દુકાન પરથી લાવવા પડ્યા, કેમ કે છે ને ઘરે પાસ્તા પૂરા થઈ ગયા છે, એટલે પાસ્તા ફાઇનલી આવી ગયા છે. તો હવે બનાવવાના છે આપણે મસ્ત મજાના પાસ્તા. તો ગાઈસ, ચાલો કન્ટિન્યુ રહીશું, બન્યા રહીશું. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી પાસ્તા બની ગયા છે. ખાવા હોય તો આવી જાઉં. મસ્ત મસ્ત પાસ્તા બની ગયા છે. જમવાનું બની ગયું છે. તો જમવામાં છે રોટી, પછી આ છે બપોરનો એક રોટલો છે, પછી આમાં છે મરચાં, પછી આમાં છે મિક્સ વેજ સબ્જી. તો ચાલો, ફાઇનલી જમવાનું બની ગયું છે. ખાવું હોય તો આવી જાઓ બધા. અને અહીંયા છે મારે ટીવી ચાલુ. હા, શું કયો? સો ગાઈસ, તો ફાઇનલી મહેમાન બધા જતા રહ્યા છે. એકચ્યુઅલી આપણે આવી ગયા છે રૂમની અંદર, કેમ કે મહેમાન બધા ગયા છે. આપણે અહીંયા ઉપર શ્રાવણ માસ ખુલી ગયો છે, એટલે આપણે એના હવે બધું જમવાનું ચાલુ કરી નાખ્યું છે. તો જે ફ્રેશનો ગ્લો જતો રહ્યો હતો, I think એ પાછો આવી જશે. અને જો શ્રાવણ માસમાં આપણે થોડા બધા સ્લિમ થઈ છે અને હું થોડી જાડી થઈ ગઈ છું. સો ગાઈસ, ચાલો તો બ્લોગમાં એન્ડ કરીશું. જય માતાજી, હર હર મહાદેવ. મળશું નેક્સ્ટ બ્લોગની અંદર. Bye, miss you guys. Good night, sweet dream, take care, bye.